હેલો વિદ્યાર્થી મિત્રો, મારું નામ છે Sona Mehta. મહેતા ટ્યુશન ક્લાસીસમાં આપનું સ્વાગત છે. ગયા વિડીયો લેક્ચરમાં આપણે ત્રીજું ચેપ્ટર સુરેખ નિયત સંબંધ, એના ગુણભાર વિશે અને એની વ્યાખ્યા સમજ્યા હતા. આજે હવે આ ચેપ્ટરમાં આપણે આગળ સમજીશું નિયત સંબંધના અભ્યાસની રીતો અને એના સૂત્ર વિશે સમજૂતી મેળવીશું. તો પહેલું છે નિયત સંબંધના અભ્યાસની રીતો. તો વિદ્યાર્થી મિત્રો, નિયત સંબંધના અભ્યાસની બે રીતો છે. એક વિકીર્ણ આકૃતિની રીત અને બીજી ન્યૂનતમ વર્ગોની રીત. જેમાં ન્યૂનતમ વર્ગોની રીત છે એના પરથી જ આપણે દાખલા સમજવાના છે. પાંચ માર્ક્સના દાખલા પૂછાય છે આ રીતમાંથી. તો હવે એના સૂત્ર વિશે સમજીશું કે ન્યૂનતમ વર્ગોની રીતનું સૂત્ર શું છે. પહેલું તો કે ન્યૂનતમ વર્ગોની રીતે અન્વાયોજન કરવા માટે સમીકરણ છે વાય કેપ બરાબર a plus b x, Y cap બરાબર એ પ્લસ બી એક્સ, જ્યાં એ ને કહેવાય છે અંતઃખંડ અને બી બી ને કહેવાય છે નિયત સંબંધ રેખાનો ઢાળ અથવા નિયત સંબંધાંક. તો જ્યાં એ બરાબર સૂત્ર શું મળશે? તો કે એ બરાબર y bar minus b x bar. અને વાય બારનું સૂત્ર તો આપણને ખબર જ છે વિદ્યાર્થી મિત્રો કે વાય બાર બરાબર સિગ્મા વાય ભાગ્યા એન, એક્સ બાર બરાબર સિગ્મા એક્સ ભાગ્યા એન. પછી બીજું છે કે નિયત સંબંધ મોડેલ. નિયત સંબંધ મોડેલ વાય બરાબર alpha plus beta x plus u, જ્યાં આલ્ફા અને બીટા અચળાંકો છે અને યુ ત્રુટિ ચલ છે. આ એક માર્કમાં પ્રશ્ન પૂછાય છે વિદ્યાર્થી મિત્રો. અને ત્રુટિ, ત્રુટિને કહેવાય છે ઈ અને એનું સૂત્ર છે વાય માઇનસ વાય કેપ. હવે દરેક દાખલામાં આપણને કીધું હશે કે નિયત સંબંધ વાય ની એક્સ પરની નિયત સંબંધ રેખા મેળવો. તો જ્યારે આવું કહે છે ત્યારે આપણે મેળવવાનું છે શું? તો કે વાય કેપ બરાબર એ પ્લસ બી એક્સ. આ સમીકરણ દરેક દાખલામાં મેળવવાનું છે. એના માટે આપણે જેમ બીજા ચેપ્ટરમાં ત્રણ સૂત્ર વિશે ભણ્યા હતા એમ જ આ ચેપ્ટરમાં પણ ત્રણ સૂત્ર છે. પહેલું, એક્સ બાર અને વાય બાર પૂર્ણાંક સંખ્યામાં મળે ત્યારે, એટલે કે પોઈન્ટ વગરના મળે ત્યારે સૂત્ર છે બી બરાબર sigma x minus x bar y minus y બારના છેદમાં સિગ્મા એક્સ માઇનસ એક્સ બારનો સ્ક્વેર. બીજું સૂત્ર છે એક્સ બાર અને વાય બાર અપૂર્ણાંક સંખ્યામાં મળે ત્યારે, તો ત્યારે સૂત્ર શું બને છે? તો કે બી બરાબર n sigma U V minus sigma U sigma V છેદમાં n sigma U square minus sigma U કૌંસ બાર વર્ગ. પછી જ્યારે માપનું પરિવર્તન કરવામાં આવે, એટલે કે એક્સ અને વાયની સંખ્યા બહુ મોટી હોય તો આપણે ભાગાકારમાં કોઈ સંખ્યા લઈએ ત્યારે એના માટે સૂત્ર અલગ બને છે. કેમ? કેમ કે નિયત સંબંધ રેખા માપ પરિવર્તનથી સ્વતંત્ર છે પણ ઉગમ બિંદુથી નથી. માટે બી બરાબર n sigma UV minus એક કૌંસમાં સિગ્મા you બીજા કૌંસમાં સિગ્મા વી છેદમાં n sigma u square minus કૌંસમાં સિગ્મા you કૌંસ બાર વર્ગ ગુણ્યા સીવાય ના છેદમાં સીએક્સ.
આ સીવાય અને સીએક્સ એટલે કે આપણે કોઈ પણ સંખ્યાને જે ભાગાકાર કરીએ છીએ એ સંખ્યાને કહેવાય. જ્યાં યુ બરાબર એક્સ માઇનસ એ છેદમાં સીએક્સ. એક્સ માઇનસ એ એટલે એ એટલે ધારેલી કિંમત, ધારેલી કિંમત. એવી જ રીતે બી બરાબર વાય માઇનસ બી છેદમાં સીવાય. અને ત્રીજું સૂત્ર છે એક્સ અને વાય ના પ્રાપ્તાંક નાના હોય ત્યારે. નાના હોય એટલે વિદ્યાર્થી મિત્રો કે જેનો વર્ગ આપણે જાતે કરી શકીએ, ગુણાકાર આપણે જાતે કરી શકીએ, એને કહેવાય નાના. તો એના માટે સૂત્ર છે બી બરાબર n sigma x y minus એક કૌંસમાં સિગ્મા એક્સ બીજા કૌંસમાં સિગ્મા વાય છેદમાં n sigma x square minus કૌંસમાં સિગ્મા એક્સ કૌંસ બાર સ્ક્વેર. આ ત્રણમાંથી કોઈ પણ સૂત્રનો ઉપયોગ કરવાનો છે કે એ કેવી રીતે નક્કી કરવાનું છે? તો એ નક્કી કરવા માટે પહેલા એક્સ બાર અને વાય બાર શોધવા જરૂરી છે. પછી એક્સ બાર અને વાય બાર શોધી જાય એટલે આ ત્રણમાંથી કોઈ પણ એક સૂત્ર લેવાનું નક્કી થશે અને એના પછી આ સૂત્ર શોધાઈ જાય પછી ફરજિયાત દરેક દાખલામાં વાય કેપ બરાબર એ પ્લસ બીએક્સ મેળવવાનો છે. તો વિદ્યાર્થી મિત્રો, તમને નિયત સંબંધના સૂત્ર વિશે સમજાવ્યું એમાં ખ્યાલ આવી ગયો હશે. આશા રાખું છું કે તમને બરાબર સમજાયું હશે. કંઈ પણ ક્વેરી હોય તો કમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો. વિડીયોને લાઇક કરો, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.